આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ગુજરાતની બે દિવસીય મુલાકાતે મોરબીના ટંકારા પહોંચ્યા છે. ટંકારા ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શ્રીમતી મુર્મુનું સ્વાગત કર્યું હતું. રાષ્ટ્રપતિ શ્રીમતી મુર્મુ આજે ટંકારામાં ચાલી રહેલી મહર્ષિ દયાનંદ સરસ્વતીની બસોમી જન્મજયંતિની ઉજવણીમાં ભાગ લઈ રહ્યા છે. બપોર બાદ રાષ્ટ્રપતિએ સુરત ખાતે Sardar Vallabhbhai National Institute of ટેકનોલોજીના વીસમા દીક્ષાંત સમારોહમાં હાજરી આપી અને અઠ્યાવીસ વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રક અર્પણ કરશે. આવતીકાલે રાષ્ટ્રપતિ વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે શ્રીમદ રાજચંદ્ર આશ્રમની મુલાકાત લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે સરકાર નિશ્ચિત સમય મર્યાદામાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાનો પ્રયાસ કરી રહી છે, જેથી દરેકને તેની ક્ષમતાઓ દર્શાવવાની સમાન તક મળે. પ્રધાનમંત્રી આજે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા રોજગાર મેળા હેઠળ નવા નિમણૂક પામેલા એક લાખથી વધુ નિમણૂક પત્રોનું વિતરણ કર્યા હતા. બાદ તેમણે કહ્યું કે બે હજાર ચૌદથી સરકાર યુવાનોને તેમની સાથે જોડવાનો પ્રયાસ કરી રહી છે, જેથી તેઓ વિકાસ પ્રક્રિયામાં સહભાગી બને. શ્રી મોદીએ કહ્યું, ભારતમાં હવે ત્રીજું સૌથી મોટું સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ છે. દેશભરમાં આ સાથે સડતાલીસ સ્થળોએ રોજગાર મેળો યોજાયો હતો. આ પહેલને સમર્થન આપતા કેન્દ્ર સરકારના વિભાગો અને રાજ્ય સરકારો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ભરતી થઈ રહી છે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ નવી દિલ્હી ખાતે સંકલિત સંકુલ કર્મયોગી ભવનના પ્રથમ તબક્કાનો શિલાન્યાસ પણ કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી યુએઈની બે દિવસીય સત્તાવાર મુલાકાતે જશે. તેઓ દુબઈમાં યોજાનાર વિશ્વ શિખર સંમેલનમાં સન્માનિત અતિથિ તરીકે ભાગ લેશે અને મુખ્ય સંબોધન કરશે. શ્રી મોદી અબુધાબીમાં પ્રથમ બીએપીએસ હિન્દુ મંદિરનું ઉદઘાટન કરશે. તેઓ જાયદ સ્પોર્ટ્સ સિટી ખાતે આયોજિત કાર્યક્રમમાં ભારતીય સમુદાયને સંબોધિત કરશે. વિધાનસભામાં આજે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું કે રાજ્યમાં એક જ શિક્ષકવાળી એક હજાર છસો છ પ્રાથમિક શાળાઓ છે, જેમાં સત્વરે શિક્ષકો મૂકવામાં આવશે. તેમણે કહ્યું કે શિક્ષણના અધિકાર આરટીઈ કાયદા હેઠળ વિદ્યાર્થી દીઠ શિક્ષકની સંખ્યા ફાળવવામાં આવે છે અને ત્રીસ વિદ્યાર્થી દીઠ એક શિક્ષક અપાય છે. તેમણે જણાવ્યું છે કે પ્રાથમિક શાળાઓમાં ભૂલકાઓનું શિક્ષણ બગડે નહીં એ માટે આવી શાળાઓમાં યોગ્ય લાયકાત ધરાવતા જ્ઞાન સહાયક મૂકવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સાથોસાથ શાળાઓમાં વધઘટ કેમ્પનું આયોજન કરાય છે.
તાલુકા કક્ષાનું પશુપાલન શિબિર ખારોઈ અને રામવાવ તેમજ પૂર્વ કચ્છના ભચાઉ રાપર ખાતે યોજાઈ હતી, જેમાં વિવિધ યોજનાઓની માહિતી અપાઈ હતી. તાલુકા કક્ષાની બંને શિબિરમાં જિલ્લા પશુપાલન અધિકારીએ માર્ગદર્શન આપ્યું હતું. શિબિરમાં પશુઓના ખાણદાણ, વીમો, બાર પશુઓની યોજના સહિતની માહિતી અપાઈ હતી. તેમજ પશુપાલન થકી ખેતીની આવકમાં વધારો કઈ રીતે કરી શકાય તે અંગે પણ સમજ આપવામાં આવી હતી. કચ્છના મુખ્ય મથક ભુજની ભાગોળે આવેલ ઐતિહાસિક સ્થળ ટપકેશ્વરી અને ધાર્મિક સ્થાન ભૂતનાથ મહાદેવ ખારી નદીને વિકસાવવા માટે સરકાર દ્વારા પચીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જેમાં ટપકેશ્વરીના વિકાસ માટે પંદર કરોડ અને ભૂતનાથ ખારી નદીના વિકાસ માટે દસ કરોડ મંજૂર કરવામાં આવ્યા છે, જેથી આગામી સમયમાં આ બે પવિત્ર સ્થળો કચ્છ જિલ્લાની આગવી ઓળખ બની જશે એવી લોકલાગણી વ્યક્ત કરવામાં આવી છે. આજે ઔદ્યોગિક શહેર ગાંધીધામનો સ્થાપના દિવસ છે. ગાંધીધામ નગરપાલિકા દ્વારા ગાંધીધામના આદ્ય સ્થાપક પૂજ્ય ભાઈ પ્રતાપની સમાધિ આદિપુર ખાતે પૂજન વિધિ કરવામાં આવી હતી. તેમજ આજે સાંજે વિવિધ કાર્યક્રમો સંસ્થા દ્વારા યોજવામાં આવશે. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા No drug in Kutch, safe Kutch, fit Kutch, smart કચ્છના સૂત્ર સાથે રાત્રિ મેરેથોનના આયોજનના ભાગરૂપે પ્રાણીઓ માટે પેટાથોન અને ગઈકાલે સાંજે સ્કેટાથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાચાર પૂરા થયા. નમસ્કાર.